નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વિશ્વનું પહેલું એઆઈ બાળક મનુષ્ય જેવું કરે છે વર્તન. Beijing Institute for General Artificial Intelligence એ વિશ્વનું પ્રથમ એઆઈ બાળક બનાવ્યું છે. તે માણસની જેમ વાતો કરે છે અને વર્તન કરે છે, દરેક પ્રશ્નનો જવાબ આપે છે. આ ત્રણ વર્ષના બાળકમાં માનવ બાળકોની જેમ ભાવાત્મક રીતે વર્તન કરવાની ક્ષમતા છે. તેને ટોંગ ટોંગ નામ આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં દાવો કરવામાં આવ્યો છે કે ટોંગ ટોંગમાં મનુષ્ય જેટલું મગજ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકાના સિગ્નેચર બ્રિજનો ડ્રોન નજારો સામે આવ્યો છે. રાજ્ય સરકારના મંત્રી મુળુભાઈ બેરાઈયાએ દ્વારિકા ખાતે નિર્માણ પામેલા આધુનિક સિગ્નેચર બ્રિજના ડ્રોન દ્રશ્યોને વિડીયો એક્સ ઉપર પોસ્ટ કર્યો હતો. દેશના સૌથી લાંબા બ્રિજનો ફેબ્રુઆરીના અંતમાં પીએમ મોદી લોકાર્પણ કરશે. આ બ્રિજ બનતા હવે લાખો ભક્તોએ બેટ દ્વારકા જવા માટે ફેરી બોટનો ઉપયોગ નહીં કરવો પડે. નવસો કરોડના ખર્ચ તેના નિર્માણમાં થયો છે. બ્રિજની કામગીરી ઓગણીસ માર્ચ બે હજાર અઢારથી શરૂ કરવામાં આવી હતી. તે અઢી કિલોમીટર લાંબો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબર ડેરીની ચૂંટણી પહેલા વિવાદ વકર્યો છે. સાબર ડેરી રાજકારણમાં ગરમાવ્યો આવ્યો છે. ચૂંટણી પહેલા મતદાર યાદી પ્રસિદ્ધ થતાં સો જેટલી વાંધા અરજીઓ સામે આવી છે. બાયડના એમએલએ ધવલસિંહે કહ્યું છે કે મતદાર યાદી પદ્ધતિસર બનાવી નથી, માટે ચૂંટણી મોકૂફ રાખવી જોઈએ. એવી પણ ચર્ચા છે કે ડેરીની ચૂંટણી લોકસભાની ચૂંટણી બાદ યોજાય, જેથી આગેવાનોને મેન્ડેટ મેળવવામાં કોઈ તકલીફ ન પડે. ડિરેક્ટરોએ ખોટા નામે મતદારો ઊભા કર્યાનો આક્ષેપ છે. પશુપાલકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.